Hello friends, અમે આવ્યા વોમ્બાટ. Hello friends.
તો આજે અમે આવ્યા વોમ્બાટ.
You can see fun in the sun, wombat. Jasu, કાં આવ્યો? Wombat. <laughs> Sharp. <laughs> Sharp. <laughs> See, friend. Wombat in go sharp, sharp, sharp. Oh, thank you. <laughs> See friends, હવે બેન્ડ બાંધે છે અંદર જવા માટે. મનનનો વાળો.
તને નહીં આપે. તને free, you free.
Yeah, you may tell them, yeah. Thank you. See friends, હવે બેન્ડ બાંધશે like this. Oh.
Don't go. I must take you the video, ne?
Yeah.
થોડે કલ્લી કાલે એટલે નહીં.
Thank you, ma.
You're welcome.
This is our band. અંદર જવા માટે બધાને બેન્ડ મારેલા છે.
Sharp, sharp, my boy.
See friends.
બહુ મસ્ત છે.
No, we can see. Yeah, દેખાય છે, દેખાય છે બધા.
Hi.
Like and subscribe.
Wow. Yes.
પછી સ્કેન કરીને અંદર જશે. Scan tag.
Scan કરો અને જાઓ. Scan, scan everyone, one one one.
You can sit in.
This one. This one.
Scan and go.
મનનનું scan થયું, હવે આરુનો વારો. Aru પણ સ્કેન કરશે. Welcome to
Aru and Manu.
Okay, and અમે વોમ્બાટ આવી ગયા હશે.
Very nice. Yes, very nice.
મોટા મોટા દાંતનું છે.
એન્ટ્રન્સ છે. ઓકે.
સી ફ્રેન્ડ, મનન, આરાધ્યા વોમ્બાટ. કેવું છે પાણી? કેવું છે? Warm, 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 warm. Okay. Splash થયું.
યા, વોર્મ છે, નાઇસ. ગરમ ગરમ પાણી છે. Hip hip hooray!
આયરી મમ્મી જો.
ગાઈસ, મમ્મીને ખેંચી લીધી.
ખેંચી લીધી મમ્મીને.
મમ્મી મને હો.
વાવ.
મમ્મીને નહીં આવે સુધી.
એ મમ્મી ભૂમન આવી ગયા આખી. એ મારો મનન આવ્યો, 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 આવ્યો. મનન, jump.
Mummy જો. મમ્મી જો. મેં તારી પાસે આવતા જ રહી.
There's mommy here.
Hello friend.
And there's me here. <laughs> Manan is left. એ આવ્યો. <laughs> આવ્યો friends. See, this is my full family. We love each other too much.
Yay! Bye bye.
Come here, come here, Manu.
Photo, photo, photo.
જાતા ગયા, ઓકે.
Photo, photo.
બહાર નીકળવું પડે. ઓકે, વન, ટુ. આમાં શું આવી ગયું બધું? પાણી પાણી.
કશું નહીં, નીચે.
હા, ક્યાં છે? હા.
ઉભા રહો,
મનન, come here, Manan, look at me.
એક આવે.
ફોટો તો પડે જ, ફોટો તો પડે જ. Yeah, there you go. હા ને આંગળો મારો આવે એ. કઈ છે કેમેરો? આ બાજુ છે કેમેરો ને?
તારી વિડિયો ચાલુ છે.
અહીંયા છે કેમેરો.
કોઈની વિડિયો ચાલુમાં બી ફોટો પડે પણ.
ફોટો પડે જ ને. Come, one, two, three.
Yeah, cheese.
Cheese, friend.
હવે મને કોઈ બહાર નહીં કાઢતું હવે, એવું નહીં મેથી નીકાળવાનું.
Cheese friend. લે.
કોઈ બી તમે કરજો.
પેલા ભાઈને આને બંધ કેવી રીતના કરે વિડીયો?
હા, એમના.
મમ્મી, તાજ રેજે.
આ બે માસીઓ છે, બે માસીઓ, બે માસીઓ છે, માસીઓ. એને લાખો અંદર. હા, મમ્મી જો, મમ્મી, મમ્મી ફ્લોટ કરતો. હા, મમ્મી ફ્લોટ કરવાનો ભૂલી ગઈ. જો ફ્રેન્ડ્સ, દીદી છે ને આરાધ્યા, મનનને હેલ્પ કરે છે, શીખવે છે. જો, એમ આવડે છે થોડું થોડું, પણ થોડું થોડું શીખવે છે. જો, એ ગો.
Just walk.
C, ભાઈ ને બેનની લાડકી ને ભાઈલો ઝુલાવે ડાળકી. ભાઈની બેની લાડકી ને ભાઈનો ઝુલાવે ડાળકી.